હું મારું પેલું ધાંગધ્રાનું નામ આપું. એક નાનો એવો કેસ થયેલો ધાંગધ્રામાં. હવે એનો બાબત એવી હતી, એક આપણા ભાઈઓને એક ઝઘડામાં ખૂન થઈ ગયું હતું. ખૂનના આરોપીનું નામ લખવાનું હતું, તો આરોપીનું નામ પોલીસ ખાતું નહોતું લખતું હોય ને, એ ઠાકોર છે ને એને આપવું. અને મને બોલાવ્યો, મને કે આવું આવું છે. એટલે મેં સીધે એસપી સાહેબને વાત કરી. મેં સાહેબ, આ તમારે નામ લખવું જોઈએ. અરે એવું ન થાય ને આમ હોય ને તેમને મને જવાબ એવો અડધો જ આપ્યો. અમારા બે પોલીસવાળા મળવા આવે છે ને આમ તેમ પોલીસ, તમે યાર રહો ને. મને એવી ભાષામાં જવાબ આપ્યો. ત્યારે મને સાહેબ એમ, મેં સાહેબને સીધો ફોન કર્યો, બોલ બોલ ધીરુભાઈ. મેં કીધું સાહેબ, આવી પરિસ્થિતિ છે, આ લોકો ઓલામાં નામ નથી લખતા. મને કે જાઓ પોલીસ સ્ટેશન. તો અહીંયા પછી પચાસ જણા હતા ને, બધા ત્યાં પોલીસ સ્ટેશન બેઠા. પોલીસ સ્ટેશન અમે આઠ દસ જણા બેઠા ને આઠ દસ જણા ઊભા રહ્યા. અને ડીવાયએસપી સાહેબે વાત કરી કે આવી આવી પરિસ્થિતિ છે ને આવું છે ને, અમારે જે ગુનેગાર છે ખરેખર સાચા એને નામ લખવાના છે, તમારે બીજું કંઈ કરવાનું નથી. તો એ ડીવાયએસપી સાહેબ જે તે વખતે એક માન નતા આપતા, એમ નતા કહેતા. ત્યારે મેં ડીવાયએસપી સાહેબની સામે એમ કીધું, મેં કીધું અમારા જે સુપ્રીમો છે અલ્પેશભાઈ ઠાકોર, એ તમારી યાર વાત કરશે. મેં સાહેબને વાત કરી રાખી, તું જઈને વાત કરાવો છો દસ મિનિટમાં વાત કરાવી. સીધો આમ ફોન ઉપર વાત કરી. મેં કહ્યું સાહેબ, આ હું એ ડીવાયએસપી સાહેબ સામે બેઠો છું, આ ગુનો નથી નોંધતા. મને કે આપો સાહેબને. તો હલો હાય હલો પહેલાં તો થયું, બે જણાનું શાંતિ થયો. એમાં ડીવાયએસપીએ થોડું, અરે મિસ્ટર, હું આમ, અરે આ તું શું વાત કરે છે સાહેબ, અરે એમ વાત કરી ડીવાયએસપીને, તું ઓળખે છે અલ્પેશ ઠાકોરને? હે તું શું છે? અને અમારા જે પચાસ જણા હતા એને એને લોહી ઓલું શું કહેવાય આપણે પાછું, અને જે બોલાવ્યો ને, અને સ્પીકર રાખેલો ફોન પાછો, એવો નહીં. મેં કહી દીધું, અત્યારે રાજકારણી બીજા કરે ને, હા મેં કહી દીધું જાઓ ભલામણ થઈ ગઈ, એ નહીં તમારી સામે. અને અહીંયા at a time at a time ગુનો નોંધો, at a time due to G K T S અને આપણા સુપ્રીમો અલ્પેશભાઈ ઠાકોર. અને એવું કીધું, અલ્પેશ તું નહીં લેખ ન તો હવારે અહીંયા લગભગ પાંચ પચીસ હજાર માણસો આવશે અને તમારી આબરૂને ધજાગરા ઠાકોર સેનાવાળા ઉઠાવશે. સુરેન્દ્રનગર જિલ્લાવાળાને બધાને ખબર છે, આ બીજા નથી ખબર લખો.